વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ બે જે છે કે યદ વિષયો વિષ્યંતિ એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો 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 વિદ્યાર્થી મિત્રો, તમારે વિડીયોને છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો મિત્રો તમારે લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, કારણ કે તમારી આવનારી બોર્ડની પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેશે. હવે મિત્રો, આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે કે અધોલિખિતેભ્ય વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પહેલો છે ધીવ્રાણા વચન ક્રીદુશમ આશિત, તો આવશે સી કુલી સોસ્પમ. બીજો અન્ય જલાશય ગંતુ કહ મત્સ્ય નિશ્ચય કરોતિ, તો આવશે બી અનાગત વિધાતા. ત્રીજો છે કે દ્વિરેહ ઉત્કમ અધ અસ્કાકમ વૃદ્ધિ, તો આવશે એ સજ્જાતા. નેક્સ્ટ આગળ છે ચોથો અનગત વિધાતા ખાલી જગ્યા સહ નિષ્ક્રાત, તો આવશે ડી પરિજનેન. નેક્સ્ટ આગળ વધીશું તો પાંચમો કે પ્રત્યુત્મતિઃ પ્રાહ ભવિષ્યદર્થે પ્રમાણાભાવતા કુત્ર મયા, તો આવશે સી ગંતવ્યમ. નેક્સ્ટ છઠ્ઠો છે કે અનાગત વિધાતા પ્રાહ અત્ર ક્ષણમપી ખાલી જગ્યા ન યુક્તમ, તો આવશે એ અવસ્થાતુમ. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો છે કે એક વાક્યમાં સંસ્કૃત ભાષાએ ઉત્તર, કે એક વાક્યની અંદર સંસ્કૃત ભાષાની અંદર પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલો છે કે જલાશયે કે ત્રયઃ મત્સ્યાઃ વસંતિ સ્મ, તો જલાશયે અનાગત વિધાતા પ્રયુત્મંતિઃ યદ વિષ્ણયત્રયા મત્સ્યાઃ વસંતિ સ્મ. બીજો છે અપ્રેતુઃ દ્વિરેહ જલાશયે કિમ ક્ષિપ્તમ, તો અપ્રેતુઃ દ્વિરેહ જલાશયે જાલક્ષિપ્તમ. ત્રીજો છે કોહો દ્રોહ મત્સ્યો જલાશયે એવ સ્થિતો, તો પ્રત્યુમ્તિમતિઃ યદ્દ વિષય ચ ઇતિ દ્રો મત્સ્યો જલાશયે એવ સ્થિતો. નેક્સ્ટ મિત્રો, તમે પ્રશ્નો અને તેના જવાબો જોઈ શકો છો. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ધોરણ દસના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક મિત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો કે અધોલિખિતાન કૃદાતાન પ્રકાર લિખત. પહેલો છે સજ્જતા, તો થશે કર્મણી કૃદંત. અનુષ્ઠેયમ તો વિદ્યર્થ કૃદંત. ત્રીજો છે સમાકરણ્યમ તો સંબંધક કૃદંત. બધ તો થશે કર્તરી કૃદંત.
અવસ્થાતુમ, તો હેત્વર્થ કૃદંત. છઠ્ઠો છે ગંતવયમ, તો થશે વિદ્યર્થ કૃદંત. ચોથો છે સમાસ પ્રકાર લિખત, સમાસનો પ્રકાર લખવાનો છે. પહેલો છે જલાશયાંતરમ, તો કર્મધારય સમાસ. બીજો છે બહુમત્સય, તો બહુવ્રીહી સમાસ. ત્રીજો છે દ્વિરાલાપઃ, તો ષષ્ઠી તત્પુરુષ સમાસ. ચોથો છે પ્રયુત્મંતી, તો બહુવ્રીહી સમાસ. પાંચમો છે પ્રમાણાભાવત, તો ષષ્ઠી તત્પુરુષ સમાસ. નેક્સ્ટ આગળ વધીશું. સંધિ વિચ્છેદ કરવાની છે, તો યદ વિષય શ્રેતી, તો યદ વિષય પ્લસ ચ પ્લસ ઇતિ. બીજો છે શ્રીડોત્તમ, તો શ્રુતુ પ્લસ અયમ. ત્રીજો છે પ્રયુત્મન સ્થિતા, થશે પ્રયુત્મંતિઃ પ્લસ તથા. છઠ્ઠો છે રેખાંકિત પદાસ્થાને પ્રકૃષ્ટમ ઉચિત પદ ચિત્વા પ્રશ્નાર્થ વાક્ય રચમ, એટલે કે જે શબ્દની નીચે અંડરલાઈન આપેલી છે તે શબ્દ કાઢીને પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો પહેલું વાક્ય બનશે ક્રીદુષ્ય અહ હૃદય. બીજું વાક્ય બનશે અસ્મમા પાપી કદા સમીપસરઃ ગંતવયમ. ત્રીજું વાક્ય બનશે અનાગત વિધાતા કેન સહ નિષ્ક્રાંતઃ. નેક્સ્ટ આગળ વધીશું. ચોથું વાક્ય બનશે પ્રયત્નમતિઃ કસ્માન અપસારિતઃ. પાંચમું વાક્ય બનશે દ્વિરેહ કહ વ્યાપિદાતઃ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક મિત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાતમો જોઈએ કથાયા ક્રમાનુસાર વાક્યની લિખત, એટલે કે તમારે ક્રમ અનુસાર વાક્યો લખવાના છે. તો મિત્રો નીચે સંપૂર્ણ લખેલા છે. પહેલાં આવશે ચોથું, પછી પહેલું, પછી ત્રીજું આવશે, નેક્સ્ટ આવશે બીજું, પાંચમું ને છઠ્ઠું. આઠમો છે કે માતૃભાષાએ ઉતરત, એટલે કે આપણી ગુજરાતી ભાષાની અંદર પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો છે સરોવર જોઈને માછીમારોએ શો વિચાર કર્યો? તો સરોવર જોઈને માછીમારોએ વિચાર્યું, વાહ, આ સરોવરમાં તો ઘણા માછલાઓ છે, આપણે ક્યારેય આવું સરોવર જોયું ન હતું. આજે ભોજનની સારી વ્યવસ્થા થઈ ગઈ, આવતીકાલે અહીં આવીને માછલા, કાચબા વગેરેને મારી નાખીશું. નેક્સ્ટ બીજો છે કે માછીમારોનું વચન સાંભળીને માછલાઓએ પરસ્પર શું કર્યું? તો માછીમારોનું વજ્ર જેવું કઠોર વચન સાંભળીને માછલાઓએ પરસ્પર કહ્યું કે માછીમારોની વાતચીત સાંભળી, હવે આપણે શું કરવું જોઈએ? ત્રીજો છે કે અનાગત વિધાતાએ પોતાનો કયો મત દર્શાવ્યો? તો અનાગત વિધાતાએ પોતાનો મત દર્શાવતા કહ્યું કે ખરેખર સવારના સમયે માછીમારો આવીને માછલાઓનો વિનાશ કરશે, આપણે અહીં રહેવું યોગ્ય નથી, આપણે રાત્રે જ કોઈ નજીકના સરોવરમાં જવું જોઈએ, હું બીજા સરોવરમાં જાઉં છું. નેક્સ્ટ ચોથો છે કે પ્રત્યુત્પન્નમતીએ અન્ય જળાશયમાં જવાનું કેમ માંડી વાળ્યું? તો પ્રત્યુત ઉત્પન્નમતીએ કહે છે કે ભવિષ્યને માટે સાબિતીનો અભાવ હોવાથી મારે ક્યાં જવું? તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેવું કર્યા કરવું જોઈએ. વળી કહેવાયું છે, આવી પડેલી આફતનો જે નીવડો લાવે છે તે બુદ્ધિશાળી છે.
પાંચમો છે કે સરોવર છોડવા અંગે યદ વિષય શું માને છે? તો સરોવર છોડવા અંગે યદ વિષય કહે છે કે ફક્ત માછીમારોની વાત સાંભળીને બાપ દાદા વખતનું જળાશય છોડી દેવું યોગ્ય નથી. જો આયુષ્યનો નાશ થવાનો હોય તો બીજે ગયેલાઓનું મૃત્યુ પણ થવાનું જ છે. કહેવાય છે કે જે કે જે ન થવાયું હોય તે નહીં થાય, જે થનાર હશે તે બદલાશે નહીં. આમ ચિંતારૂપી વિષયનો નાશ કરનાર આ દવાનું સેવન તમે કેમ કરતા નથી? છઠ્ઠો છે કે આ વાર્તામાંથી કયો બોધ મળે છે? તો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખવાનો છે. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. નવમો છે કે પાત્ર સહ યથાવસ્મમ ઉક્તિ સંયોજન, એટલે કે કયું પાત્ર કયું વાક્ય બોલે છે એ તમારે જોડવાનું છે. તો મિત્રો નીચે જવાબ આપેલો છે કે પહેલું વાક્ય છે એ મિત્રો આવશે ત્રીજું કે અહો બહુમત્સ્યોય હુદ્દ. બીજું વાક્ય છે એમાં આવશે પાંચમું તનયુક્તો સાંપ્રક્ષણમતી અત્ર અવસ્થાતુમ. ત્રીજું વાક્ય છે એની અંદર આવશે ચોથું પદભાવી ન તાપદાવી. નેક્સ્ટ ચોથું વાક્ય છે એની અંદર આવશે પહેલું તદુત્પન્ને યથાકાર્ય તદમિષ્ઠેનમ. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ દસ વિષય સંસ્કૃતની અંદર પાઠ બે જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો વિડીયો છેલ્લે સુધી જોવા આપનો ધન્યવાદ. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. નેક્સ્ટ તમારે ધોરણ દસનો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો. તો વિદ્યાર્થી મિત્રો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.